વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, નવા સરસ દાખલા સાથે હું આવી ગયો છું. ખૂબ જ સરસ દાખલો છે. સ્વાધ્યાયનો 2.14 નંબરનો દાખલો. જો ઇલેક્ટ્રોન n બરાબર 5 ધરાવતો હોય તો H પરમાણુનું આયનીકરણ કરવા કેટલી ઉર્જા જોઈશે? એટલે પાંચમી કક્ષામાં ઇલેક્ટ્રોન છે, એનું આપણે આયનીકરણ કરવું છે, બરાબર? પછી એની સરખામણી કરવાની છે કોની સાથે? તો અહીંયા લખેલું છે કે તમારા ઉત્તરની તુલના H પરમાણુની આયનીકરણ એન્થાલ્પી સાથે કરો. H પરમાણુમાં ઇલેક્ટ્રોન હોય એ પહેલી કક્ષામાં હોય. H પરમાણુમાં ઇલેક્ટ્રોન કઈ કક્ષામાં હોય? પહેલી કક્ષામાં. એટલે અહીંયા આપણો દાખલો કઈ રીતે ગણવાનો થયો કે પહેલા ઇલેક્ટ્રોન પાંચમી કક્ષામાં આપેલો છે, તો પાંચમી કક્ષામાં જે ઇલેક્ટ્રોન આપેલો છે એના માટે આપણે ગણતરી કરીશું. પાંચમી કક્ષામાંથી આપણે એના અનંતમી કક્ષામાં લઈ જઈશું. અનંતમી કક્ષામાં જાય ત્યારે આયનીકરણ થયું કહેવાય, બરાબર? પછી બીજી વાર ગણતરી કરીશું, જેમાં પહેલી કક્ષામાંથી અનંતમી કક્ષામાં લઈ જઈશું, ઇન્ફિનિટિવ કક્ષામાં લઈ જઈશું, બરાબર? એટલે બે મૂલ્યો મળશે આપણને, પછી આપણે એની સરખામણી કરીશું, બરાબર? તો સૌથી પહેલા આપણે જોઈએ કે ઇલેક્ટ્રોન પાંચમી કક્ષામાં છે, એટલે એનઆઈ બરાબર 5 થશે અને એનએફ બરાબર ઇન્ફિનિટિવ શું થશે? ઇન્ફિનિટિવ. ખ્યાલ આવ્યો? તો આપણું સ્ટેપ 1 છે. તો આપણા સ્ટેપ 1ની ગણતરી કરીશું, જેમાં ઇલેક્ટ્રોન પાંચમી કક્ષામાંથી અનંતમી કક્ષામાં આપણે મોકલીશું. તે વખતે જે ઉર્જાનો ફેરફાર થાય, જેને આપણે ડેલ્ટા ઈ કહીએ છીએ, એને ખબર પડે એટલે અહીંયા 5 લખીશું. ડેલ્ટા ઈ જોડે આપણે અહીંયા 5 લખીશું, જેથી આપણા ધ્યાનમાં રહે. તો સૂત્ર તમે જાણો જ છો, 2.18 ગુણ્યા 10ની -18 1 upon Ni square minus 1 upon NF square. Okay, તો આ સૂત્રમાં આપણે કિંમતો લખીશું. તો ઇલેક્ટ્રોન પાંચમી કક્ષામાં છે એટલે મૂળ અવસ્થા જે ખરી એ પાંચમા નંબરની અવસ્થા મૂળ અવસ્થા કહેવાશે. એટલે એનઆઈ બરાબર 5 લખીશું, 5નો સ્ક્વેર. પછી જાય છે અનંતમી કક્ષામાં. જ્યારે ઇલેક્ટ્રોનનું આયનીકરણ થાય ત્યારે એ પોતાની જે પણ મૂળ કક્ષા હોય એમાંથી અનંતમી કક્ષામાં જશે, અનંત અંતરે જશે.
તો એ વખતે અહીંયા લખી શકાય છે એનએફ બરાબર ઇન્ફિનિટિવનો સ્ક્વેર કરીશું. એક ભાગ્યા ઇન્ફિનિટિવનો સ્ક્વેર એટલે આટલું જે સ્ટેપ છે એ ઝીરો થઈ જશે. એક ભાગ્યા ઇન્ફિનિટિવનો સ્ક્વેર એટલે ઝીરો થઈ જાય. તો આપણને સ્ટેપ આ રીતે મળશે 2.18 10ની માઇનસ 18 1 ભાગ્યા 25. આ જે ખરું એ તો ઝીરો થઈ જાય. ઓકે, તો આનો જે જવાબ છે આ રીતે આપણને મળે 2.18 10ની માઇનસ 18 ભાગાકારમાં 25. તો આનો જે જવાબ ખરો એ જવાબ આપણે લાવીએ તો આના સાદું રૂપનો જવાબ આવશે 8.72 ગુણ્યા 10ની માઇનસ 20 જૂલ પ્રતિ પરમાણુ. 8.72 ગુણ્યા 10ની માઇનસ 20 જૂલ આવશે. ઓકે, તો આપણને એક પરમાણુ માટે ઉર્જાની કિંમત મળી ગઈ છે. હવે ધારો કે એક મોલ પરમાણુ માટે જોઈતું હોય તો આપણે લખી શકીએ છીએ કે એક મોલ પરમાણુ માટે, એક મોલ પરમાણુ માટે લખવા હોય તો એક મોલ એટલે કેટલા તમને ખબર જ છે ને, 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. એટલે એક મોલ માટે આપણે શું કરીશું, 6.022 ગુણ્યા 10ની 23 ઘાત વડે ગુણી દઈશું. તો એ વખતે આપણને સરસ જવાબ મળી જશે. તો જવાબ આવશે 5.249 ગુણ્યા 10ની 4 ઘાત જૂલ પ્રતિ મોલ પરમાણુ. તો આ રીતે આપણને જવાબ મળશે. તો આ મળી ગઈ છે પાંચમી કક્ષા માટેની આયનીકરણ એન્થાલ્પીની કિંમતો, બરાબર. આ છે એક પરમાણુ માટે કિંમત અને આ છે એક મોલ પરમાણુ માટેની કિંમત. હવે આપણે શું કરીશું, તુલના કરવાની છે હાઇડ્રોજન પરમાણુ સાથે. એટલે હાઇડ્રોજન પરમાણુ હોય ને એમાં ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં હોય, તો પહેલી કક્ષામાં હોય તો એ વખતે કમ્પેરિઝન માટે આપણે અહીંયા શું કરવાનું કે પાંચની જગ્યાએ પહેલી કક્ષા લખવાનું. એટલે ફરીથી ગણતરી કરીશું તો એ આવશે આપણું સ્ટેપ નંબર 2. તો અહીંયા આવશે સ્ટેપ નંબર 2, જેમાં એનઆઈ એટલે કે મૂળ અવસ્થા છે એ પહેલી કક્ષા રહેશે અને એની જે ઉત્તેજિત અવસ્થા છે અનંતમી કક્ષા રહેશે, એટલે એનએફ તરીકે ઇન્ફિનિટિવ આવશે. એનએફ તરીકે શું આવશે? ઇન્ફિનિટિવ આવશે. તો એના માટેની ગણતરી કરીએ તો એ વખતે લખી શકાશે ડેલ્ટા E1 2.18 10ની માઇનસ 18 ઘાત 1 અપોન એનઆઈ સ્ક્વેર, એનઆઈની જગ્યાએ 1 લખીશું એટલે 1નો સ્ક્વેર માઇનસ આવશે ઇન્ફિનિટિવનો સ્ક્વેર. ઓકે, ત્યારબાદ 2.18 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત, આ 1 અપોન 1 એટલે 1 થઈ ગયું, 1 અપોન ઇન્ફિનિટિવ એટલે 0 થશે, એટલે આ આવશે 1 માઇનસ 0, એટલે આપણો જવાબ કેટલો આવશે? 2.18 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત જૂલ પ્રતિ પરમાણુ. ઓકે, તો એક પરમાણુ માટેની ઉર્જા આપણને મળી ગઈ છે. હવે ધારો કે આપણે જોઈએ છીએ એક મોલ પરમાણુ માટેની ઉર્જા. ધારો કે આપણે એક મોલ પરમાણુ માટેની ઉર્જા જોઈતી હોય તો શું કરીશું? તો અહીંયા કરેલી જ છે પ્રોસેસ એક મોલ પરમાણુ માટે, એની એ જ વસ્તુ કરીશું. અહીંયા જે રીતે ગણતરી કરી એવી જ ગણતરી અહીંયા કરીશું. તો અહીંયા લખીએ કે એક મોલ પરમાણુ માટે તો આ જે કિંમત આવી છે 2.18 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત, એને એક મોલ માટે કેટલા વડે ગુણીશું? 6.022 ગુણ્યા 10ની 23 ઘાત વડે ગુણીશું તો આપણને એમાંથી જવાબ મળશે. તો જવાબ થશે 1.3128 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ પ્રતિ મોલ પરમાણુ. ઓકે, તો આ રીતે આપણને જવાબ મળશે. મિસ્ટર દેવ, જરા જોજો, દેખાય છે?
પરમાણુ નહીં વંચાય.
ઓકે, તો અહીંયા આગળ પરમાણુ શબ્દ હું થોડો નીચે લખી દઉં છું, બરાબર? તો આ રીતે આપણને જવાબ મળશે. તો બંનેના જવાબો મળી ગયા છે, જે આપણા માટે મોટી ખુશ ખબર છે. ઓકે, ચલો આટલું જરા પહેલા સમજાવું, પછી સરખામણી તો હજુ કરવાની બાકી જ છે, તુલના હજુ આપણે કરવાના છીએ, બરાબર? ચલો પહેલા તુલના કરી દઉં. ચલો તુલના કરીએ તો આ ડેલ્ટા E 5 છે અને આ ડેલ્ટા E 1 છે, એની તુલના કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક છે ડેલ્ટા E 5, એની તુલના કરવાની છે ડેલ્ટા E 1 સાથે. ઓકે, તુલના માટે આપણે આ કિંમત લઈએ છીએ, તુલના માટે આપણે આ કિંમત પસંદ કરીએ છીએ.
બરાબર? તો એ કિંમત છે 2.18 10ની -18 ઘાત ભાગાકારમાં 25. ડેલ્ટા E1ની કઈ કિંમત લઈશું? તો તુલના કરવા માટે ડેલ્ટા E1 છે એની આ કિંમત લઈશું. તુલના કરવા માટે ડેલ્ટા E1 છે એની આપણે આ કિંમત લઈશું. તો એ કિંમત છે 2.18 10ની -18. તો 2.18 10ની -18 સામ સામે ઉડી જશે, એટલે આ બાજુ બચે છે 1 ભાગ્યા 25, આ બાજુ બચે છે 1. 25ના જમણી બાજુ લઈ જઈએ. 25ના જમણી બાજુ લઈ જાઓ તો જવાબ આવશે 1:25. તો આપણો જવાબ આવ્યો 1:25. ઓકે, તો આ રીતે આપણે એના વિશે વિચારવાનું થશે. તો આખો દાખલો જરા ફરીથી સમજાવી દઉં. આ દાખલાની ગણતરી વધારે છે, બાકી દાખલો તો બહુ સિમ્પલ છે. ખાલી આ સૂત્ર જ છે, બસ જસ્ટ ખાલી આ સૂત્ર, બીજું કશું જ કરવાનું નથી. પેલું વંચાય છે? ચલો ધ્યાન આપજો. તો દાખલામાં પાંચમી કક્ષામાંથી ઇલેક્ટ્રોનનું આયનીકરણ કરવાનું છે, પછી પહેલી કક્ષામાંથી ઇલેક્ટ્રોનનું આયનીકરણ કરવાનું છે અને ત્યારબાદ બંનેની સરખામણી કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાંચમી કક્ષામાંથી અનંતમી કક્ષામાં લઈ જવો પડશે ઇલેક્ટ્રોનને. તો ડેલ્ટા E5 બરાબર 2.18 10ની -18 1 upon Ni square minus 1 upon NF square. તે વખતે એનઆઈ બરાબર 5નો સ્ક્વેર કરીશું, એનએફ એટલે અનંતમી કક્ષા આવશે એટલે ઇન્ફિનિટીનો સ્ક્વેર કરીશું. તો આ થશે 1 ભાગ્યા 25, આ 1 ભાગ્યા ઇન્ફિનિટીનો સ્ક્વેર એટલે 0 થશે. તો આનો જવાબ આવશે 2.18 10ની -18 ભાગ્યા 25. અને એ વખતે સાદુરૂપ આપશો એટલે જવાબ આવશે 8.72 10ની -20 ઘાત. એનો એકમ છે જૂલ પ્રતિ પરમાણુ. ત્યારબાદ ધારો કે એક મોલ માટે જોઈતું હોય તો, એક મોલ માટે જોઈતું હોય તો આ કિંમત છે ને એક પરમાણુ માટેની કિંમત છે, એટલે આ એક પરમાણુ માટેની કિંમત એને એક મોલ વડે ગુણીશું એટલે જવાબ આવશે 5.249 ગુણ્યા 10⁴ આવશે જૂલ પ્રતિ મોલ પરમાણુ. ઓકે, હવે ધારો કે બીજું સ્ટેપ વાત કરીએ, પહેલી કક્ષામાંથી અનંતમી કક્ષામાં લઈ જઈશું. આયનીકરણ થાય એટલે ઇલેક્ટ્રોન એની જે પણ મૂળ કક્ષા હોય એમાંથી અનંતમી કક્ષામાં જશે. તે વખતે એનઆઈ 1 છે, એનએફ ઇન્ફિનિટિવ, સૂત્ર આનું આ જ વાપર્યું છે, એનઆઈ બરાબર 1 મૂક્યું તો આ જવાબ જે ખરો આની આ જ કિંમત રહે ને, કેમ કે એકનો સ્ક્વેર કરો તો એક જ રહેવાનું. કિંમત આવશે 2.18 10ની -18.
હવે ધારો કે એક મોલ માટે ગણવું હોય તો, એક મોલ માટે ગણવું હોય તો આ રીતે ગણીશું. એક મોલ વડે ગુણવા પડે ને. ઓકે, એટલે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત વડે ગુણી દઈશું એટલે જવાબ આવશે 1.3128 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ પ્રતિ મોલ પરમાણુ. હવે આપણે એની સરખામણી કરવી છે ઉર્જાની. સરખામણી માટે એક કિંમત આપણે આ લઈશું, જે અહીંયા લખી ડેલ્ટા E5 માટે. બીજી કિંમત આ છે 2.18 ગુણ્યા 10ની માઇનસ 18, એ છે ડેલ્ટા E1 માટે. તો સરખામણી કરીશું, આ કિંમતો સામસામે ઉડી જશે. 1/25 જેમ 1 આવશે. 25ના આ બાજુ ગુણી દઈએ તો આ રીતે 1 જેમ 25 કિંમત આવશે. ઓકે, તો આ રીતનો આપણો સરસ જવાબ મળી ગયો છે. દાખલાની ગણતરી થોડી વધારે લાંબી છે, બાકી કન્સેપ્ટ બહુ ઇઝી છે. એક જ સૂત્ર છે એના કન્સેપ્ટમાં, ખાસ ધ્યાન રાખજો. એ સૂત્ર તમને આવડે જ છે, થિયરીમાં તમે બહુ વાર લખેલું છે. પછી એક દાખલો આવ્યા છીએ 2.15 નંબરનો. 2.15 નંબરનો દાખલો છે, એમાં બહુ જ મજા આવવાની છે. બહુ સિમ્પલ દાખલો છે, મજા બી ઘણી આવવાની છે. તમે જોઈ શકો છો એન બરાબર 6માંથી, એન બરાબર 6 એટલે કે છઠ્ઠી કક્ષામાંથી ધરા અવસ્થામાં, ધરા અવસ્થા એટલે પહેલી કક્ષા કહેવાય, ધરા અવસ્થા એટલે તમને ખ્યાલ જ હશે, બરાબર? ધરા અવસ્થા એટલે એન બરાબર 1 થાય. ઓકે, તો ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોન દાખલ થાય ત્યારે ઉત્સર્જિત રેખાઓની મહત્તમ સંખ્યા કેટલી હશે? એટલે કેટલા વિકિરણનું ઉત્સર્જન થશે અથવા કેટલી રેખાઓનું ઉત્સર્જન થશે એ આપણે કહેવાનું છે. એટલે આમ તો જોવા જઈએ ને તો આનું તો એકદમ સિમ્પલ સૂત્ર છે, સિમ્પલ જ સૂત્ર છે કે ઉત્સર્જિત રેખાઓની સંખ્યા, ઉત્સર્જિત રેખાઓની સંખ્યા બરાબર એન કૌંસમાં એન માઇનસ 1 ભાગ્યા 2, એન કૌંસમાં એન માઇનસ 1 ભાગ્યા 2. ઓકે, એ સૂત્ર આપણે અહીંયા લખીએ. આ જગ્યાનો આપણે ઉપયોગ કરવો છે હમણાં. તો ઉત્સર્જિત રેખાઓની સંખ્યા એન કૌંસમાં એન માઇનસ 1 ભાગાકારમાં 2. એન તરીકે 6 છે આપણા દાખલામાં, એન તરીકે 6 છે આપણા દાખલામાં, એટલે અહીંયા આગળ આવશે 6, 6 ઓછા 1 ભાગ્યા 2, 6માંથી 1 જાય એટલે 5, 6 પંચા 30 ભાગ્યા 2, 15 રેખાઓ મળશે. કેટલી રેખાઓ મળશે? 15 રેખાઓ પ્રાપ્ત થશે. હવે આપણે એના થોડુંક થિયરિટિકલી સમજણ મેળવીએ. ધારો કે આ પહેલી કક્ષા, બીજી કક્ષા, ત્રીજી કક્ષા, ચોથી કક્ષા, પાંચમી કક્ષા અને છઠ્ઠી કક્ષા. ઓકે, તો સરસ સરસ કક્ષાઓ આપણે દોરેલી છે બધી. વિચારો, ધારો કે આ એન બરાબર 6, 5, 4, 3, 2 અને 1. તો ઇલેક્ટ્રોનને આપણે શું કરવો છે? ઉપરની કક્ષામાંથી નીચેની કક્ષા સુધી લાવવો છે. તો ટોટલ કેટલા સંક્રમણ થશે એ આપણે કહેવાનું છે, અથવા કેટલા વિકિરણ નીકળશે એ કહેવાનું છે, અથવા કેટલી રેખાઓ મળશે એ કહેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ધારો કે આપણે છઠ્ઠી કક્ષામાંથી પહેલી કક્ષામાં લઈએ, પછી પાંચમી કક્ષામાંથી પહેલી કક્ષામાં લાવીએ, ચોથી કક્ષામાંથી પહેલી કક્ષામાં લાવીએ, ત્રીજીમાંથી પહેલી કક્ષામાં લાવીએ અને બીજીમાંથી પહેલી કક્ષામાં લાવીએ. તો જોઈ શકો છો કેટલા વિકિરણ મળ્યા? 1, 2, 3, 4 ને 5. હવે ધારો કે બીજી કક્ષામાં લાવીએ, તો વિચારો, છઠ્ઠી કક્ષામાંથી બીજી કક્ષામાં, પાંચમીમાંથી બીજીમાં, ચોથીમાંથી બીજીમાં, ત્રીજીમાંથી બીજીમાં, તો કેટલા થયા? 1, 2, 3 ને 4. હવે ધારો કે ત્રીજી કક્ષામાં લાવીએ, છઠ્ઠી કક્ષામાંથી ત્રીજી કક્ષામાં, પાંચમી કક્ષામાંથી ત્રીજી કક્ષામાં, ચોથી કક્ષામાંથી ત્રીજી કક્ષામાં, તો પાછા બીજા 3 મળ્યા. હવે ધારો કે ચોથી કક્ષામાં લાવીએ, છઠ્ઠી કક્ષામાંથી ચોથી કક્ષામાં, પાંચમી કક્ષામાંથી ચોથી કક્ષામાં, તો પાછી નવી બે વિકિરણની આવૃત્તિ મળશે. અને હવે ધારો કે છઠ્ઠીમાંથી પાંચમી કક્ષામાં લાવીએ, છઠ્ઠીમાંથી પાંચમી કક્ષામાં, તો પાછું આ એક મળ્યું. તો આ ટોટલ ગણશો ને તો 15 થશે. આનું ટોટલ કરશો તો 15 થશે. 1, 2, 3, 4, 5, પછી આવશે 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. ખ્યાલ આવ્યો? તો આ રીતે આપણને ટોટલ જવાબ 15 મળશે. અહીંયા આ જે લાલ પટ્ટો આપણે બતાવ્યો છે એ લાઇમેન શ્રેણી કહેવાય. કોઈ પણ કક્ષા હોય એમાંથી પહેલી કક્ષામાં ઇલેક્ટ્રોન આવે તો એ વખતે જે વિકિરણનું ઉત્સર્જન થાય એ વિકિરણની જે આવૃત્તિ મળે, એની જે રેખા મળે એ કઈ શ્રેણીમાં ગણાશે? તો આ લાઇમેન શ્રેણીની રેખાઓ ગણાશે.
ઓકે, પછી ધારો કે ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં આવે છે, બીજી કક્ષામાં આવે તો બામર શ્રેણી ગણાશે. એટલે આ જે ગણાશે એ કઈ શ્રેણીની આવૃત્તિ અથવા કઈ શ્રેણીની રેખાઓ મળશે? તો કે અહીંયા બામર શ્રેણીની રેખાઓ મળશે. પછી આવશે ત્રીજી કક્ષા માટે, ઉપરની કક્ષાઓમાંથી ત્રીજી કક્ષામાં જાય તો આ પાસવન શ્રેણી આવશે, બરાબર? આ બીજી કક્ષામાં જાય છે ને બામર શ્રેણી. પછી આવશે ત્રીજી કક્ષા માટે, છઠ્ઠામાંથી ત્રીજામાં, પાંચમામાંથી ત્રીજામાં, ચોથામાંથી ત્રીજામાં. તો અહીંયા આવશે એન બરાબર 3 નંબરની કક્ષા છે, તે વખતે જે શ્રેણી મળશે એ પાર્શ્વન શ્રેણી મળશે. પછી આવશે ચોથી કક્ષામાં, તો આ જે ચોથી કક્ષામાં આવે છે એન બરાબર 4 નંબરની કક્ષામાં, તે બ્રેકેટ શ્રેણી મળશે, બ્રેકેટ. અને આ જે મળશે પાંચમી કક્ષા માટે ફુંડ શ્રેણી મળશે. પાંચમી કક્ષા માટે આવે છે તો કઈ શ્રેણી ગણાશે? ફુંડ શ્રેણી ગણાશે. ઓકે, ટોટલ આપણને 15 વિકિરણો મળ્યા. કેટલા વિકિરણ મળ્યા છે ટોટલ? 15 વિકિરણો પ્રાપ્ત થાય છે. ઓકે, તો આ આકૃતિ દરેકે દોરવાની છે, એટલે શું થાય, થિયરીનું revision થઈ જાય, જોડે જોડે આપણો આ જે દાખલો છે એ દાખલો પણ સમજાઈ જશે. આકૃતિ વ્યવસ્થિત રીતે આખું પેજ ભરાઈને દોરજો, સરસ આકૃતિ દોરજો ચકાચક. મેં અંદર જે બધી માહિતી લખી છે એ પણ સરસ રીતે લખજો. પોઝ કરજે. દાખલા નંબર 2.16, સ્વાધ્યાયનો દાખલા નંબર 2.16 ગણીએ. આપણા દાખલામાં હાઇડ્રોજન પરમાણુની પ્રથમ કક્ષા સાથે સંકળાયેલ ઉર્જા, પ્રથમ કક્ષા સાથે સંકળાયેલ ઉર્જા તમે જાણો જ છો, -2.18 ગુણ્યા 10ની -18 ઘાત જૂલ પ્રતિ પરમાણુ છે. પાંચમી કક્ષા સાથે સંકળાયેલ ઉર્જા કેટલી હશે? પાંચમી કક્ષા સાથે સંકળાયેલી ઉર્જા આપણે ગણવાની છે, તો ગણી નાખીએ. તો અહીંયા લખીશું પાંચમી કક્ષાની ઉર્જાની કિંમત. તો બહુ સિમ્પલ સૂત્ર છે, 2.18 ગુણ્યા 10ની -18 ભાગાકારમાં આવશે એન સ્ક્વેર. તો આ સૂત્ર વાપરો એટલે તમને જે કક્ષાની ઉર્જા જોવો એ મળી જશે. અહીંયા 1 લખશો તો પહેલી કક્ષા, 2 લખશો તો બીજી કક્ષા, 5 લખશો તો પાંચમી કક્ષાની ઉર્જા મળશે.
તે વખતે લખી નાખીશું 2.18 10ની -18, પાંચમી કક્ષા એટલે 5નો સ્ક્વેર આવશે. સાદુરૂપ આપશો એટલે 25 વડે ભાગવાનું થાય. 25 વડે ભાગો એટલે જવાબ આવશે 8.72 ગુણ્યા 10ની -20 ઘાત જૂલ પ્રતિ પરમાણુ. તો આ રીતે જવાબ આવશે -8.72 ગુણ્યા 10ની -20 ઘાત જૂલ પ્રતિ પરમાણુ. ત્યારબાદ બીજું આપણને કહ્યું છે હાઇડ્રોજન પરમાણુ માટે બોહરની પાંચમી કક્ષાની ત્રિજ્યા ગણો. હાઇડ્રોજન પરમાણુ માટે બોહરની પાંચમી કક્ષાની ત્રિજ્યા ગણવાની છે. તો ત્રિજ્યા માટેનું સૂત્ર પણ છે જ આપણી પાસે. ત્રિજ્યા માટે સૂત્ર છે A0 into n square upon Z, જેનો એકમ આવશે નેનોમીટર. A0 એક અચળાંક છે, 0.0592 n square upon Z. કિંમતો લખીએ તો 0.0592, એન તરીકે 5 આપેલી છે ને, પાંચમી કક્ષા કહેલી છે, પાંચમી કક્ષા કહેલી છે ને, એટલા માટે પાંચમી કક્ષાની ત્રિજ્યા આપણે કહેવાની છે. ઝેડ એટલે પરમાણુ ક્રમાંક, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક છે 1. સાદુરૂપ આપશો એટલે 25 વડે ગુણવાના થશે. 25 વડે ગુણો એટલે જવાબ આવશે 1.3225 નેનોમીટર. તો આ રીતે આપણો દાખલો છે, બહુ સિમ્પલ દાખલો છે. પાંચમી કક્ષાની ઉર્જા ગણવાની છે. ગમે તે કક્ષાની ઉર્જા ગણવાની હોય, સૂત્ર છે જ આપણી પાસે, -2.18 ગુણ્યા 10ની -18 અપોન એન સ્ક્વેર. અહીંયા પાંચમી કક્ષા છે એટલે એન બરાબર 5 લખીશું. 5 લખીએ એટલે 25 વડે ભાગવાનું થશે. 25 વડે ભાગાકાર કરશો એટલે જવાબ આવશે -8.72 ગુણ્યા 10ની -20 ઘાત જૂલ પ્રતિ પરમાણુ. પછી આવશે ત્રિજ્યા. ત્રિજ્યાનું પણ આ સૂત્ર ધ્યાનમાં રાખજો, ગમે તે કક્ષા માટે પૂછાય તો તમારા કામમાં આવશે. તો A0 n square upon Z, A0 into n square upon Z, એનો એકમ છે નેનોમીટર એકમ. A0 અચળાંક છે એટલે 0.0592 n square upon Z. N એટલે 5 થશે, 5નો સ્ક્વેર કરી દઈશું. ઝેડ એટલે પરમાણુ ક્રમાંક, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક 1. ઓકે, 25 વડે ગુણવાનું થશે, જવાબ આવશે 1.3225 નેનોમીટર.